મારું નામ SD Dhobi, Deputy Chief Fire Officer, Rander Zone. અત્યારે પાલનપુર જકાતનાકા પાસે આવેલી સરસ્વતી ટાઉનશીપમાં કંઈક દાદર તૂટી જવાનો કોલ ફાયર કંટ્રોલને મળેલો. ઘટનાની ગંભીરતા પારખીને ફાયર કંટ્રોલ દ્વારા અડાજણ, મોરાભાગલ અને પાલનપુરની ટીમને કોલ આપવામાં આવેલો અને માણસો ફસાયો એવો મેસેજ હોય, હાઇડ્રોલિક પ્લેટફોર્મ તાત્કાલિક મંગાવી લેવામાં આવેલી હતી અને જીબીના વાયર રૂપ નીચે હોય, જેથી હાઇડ્રોલિક પ્લેટફોર્મથી રેસ્ક્યુ શક્ય ન બનતા મેન્યુઅલી લેડર્સ લગાવીને ગ્રાઉન્ડ પ્લસ 3 માળની બિલ્ડિંગ છે, એના બીજા બ્લોકમાંથી 11 માણસોને ઉતારવામાં આવ્યા છે પાછળના ભાગે, બિલ્ડિંગના પાછળથી, અને આગળના ભાગેથી 8 માણસો મળીને ટોટલ 19 માણસને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે બિલ્ડિંગના. એના માટે અમે ઝોનમાંથી ડેપ્યુટી ઇજનેરને ઘટના સ્થળે બોલાવી લીધા છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.